અંકલેશ્વર શહેર પોલીસે રિક્ષામાં સંતાડેલું રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખનો વિદેશી દારૂ ઝડપી પાડી ચારની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વરની કેશવ પાર્ક સોસાયટી પાસેના ઓપન પ્લોટમાં એક રિક્ષા નંબર જીજે સોળ વાય પચાસ અડતાલીસમાં વિદેશી દારૂનો જથ્થો હોવાની બાતમી શહેર પોલીસ મથકના સર્વેલન્સ સ્ટાફને મળતા તેઓએ રેડ કરતા રિક્ષામાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે નજીકના તપાસ કરતા જમીનમાં દાટેલા સિન્ટેક્સની ટાંકીમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને પોલીસે સ્થળ પરથી કેશવ પાર્કમાં રહેતા મિનેશ મોદી, પંજાબી બજારમાં રહેતા લાલા વસાવા, તાડફળિયામાં રહેતો સની વસાવા અને ભાંગવાડમાં રહેતા વિજય વસાવાની ધરપકડ કરી પોલીસે એક લાખ એકાવન હજારની કિંમતના વિદેશી દારૂની આઠસો ને ચાર નંગ બોટલ અને ચાલીસ હજારની રિક્ષા મળી કુલ રૂપિયા એક લાખ એકાણું હજારનો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.